કેપીઈએસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના પ્રિન્સિપાલ તરુણ વ્યાસનો મુસ્લિમ તેમજ ક્ષત્રિય પરિવારના છોકરાઓ સાથે ઇન્ટરનલ માર્ક આપવામાં ભેદભાવ નીતિ સામે આક્રોશ. આ બંને સમાજના વાલીઓ તેમજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સેક્રેટરી રાજુભાઈ સોલંકી, મુસ્તકભાઈ મેઘાણી, કમલેશભાઈ સોલંકી, ડીએન મારુ, માજી મેયર ગિરધરભાઈ પડાયા વગેરે બાળકોને થયેલ અન્યાય સામે આક્રોશ સાથે અવાજ ઉઠાવ્યો. જુઓ, કેપીએસના પ્રિન્સિપલ અને વાલીઓમાં દિગુભા ઝાલા, હેમરાજસિંહજી, સલીમભાઈ ડેરૈયા, પઠાણભાઈ તેમજ વિદ્યાર્થીઓની માતાઓ ઉપસ્થિત રહી આક્રોશ વ્યક્ત કર્યો હતો. થયેલા આ નિંદનીય કૃત્યમાં સુધારો થવા શક્ય ન હોય, હવે પછી આવું કૃત્ય અન્ય વિદ્યાર્થીઓ સાથે નહીં થાય તેવી બાંયધરી સ્કૂલના વડીલ અને આગેવાન મહિપતસિંહજીએ વાલીઓ અને સાથે આવેલ રાજુભાઈ સોલંકી અને તેમની પાર્ટીના કાર્યકરોને બાંયધરી આપતા મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, દીવ MIRROR NEWS, bhavnagar.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.